શ્રીમદ ભાગવતમ સ્કંદ 3 અધ્યાય 17, હિરણ્યાક્ષનો દિગ્વિજય, શ્લોક સંખ્યા 17. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. દિવિશ્વપુરુષો હેમકીરીટકોટિભિ નિરુદ્ધ કાષ્ટો સ્ફુરદંગદાભુજૌ ગામ કંપયંતો ચરણૈ પદે પદે કટ્યા સુકાચ્યા અકરમ અતીત તથસ્તુ. અર્થ, દિવિશ પુરુષો આકાશને સ્પર્શતા, હેમ સોનાના, કિરીટ મુગટ, કોટીભી કલગી વડે, નિરુદ્ધ અવરોધીને, કાષ્ટો દિશાઓ, સ્ફુરત ચળકતા, અંગદા બાજુબંધો, ભુજો જેમની ભુજાઓ પર, ગામ પૃથ્વીને, કંપયંતૌ ધ્રુજાવતા, ચરણૈ પગ વડે, પદે પદે પગલે પગલે, કટ્યા તેમની કેડોથી, સુકાંચ્યા સુશોભિત કંદોરાવાળી, અકર્મ સૂર્યને, અતિથ્ય ઓળંગીને, તથસ્તુ તેઓ ઊભા હતા. અનુવાદ, તેમના શરીરો એટલા ઊંચા થયા કે તેમના સોનાના મુગટથી કલગીઓ આકાશને ચૂમતી દેખાતી હતી. બધી દિશાઓના દ્રશ્યને તેઓ અવરોધતા હતા અને ચાલતી વખતે પગલે પગલે ધરતી ધ્રુજાવતા હતા. તેમની ભુજાઓ ચળકતા બાજુબંધોથી શોભતી હતી, જાણે સૂર્યને તેમની ઉત્તમ કંદોરાવાળી કેડોથી ઢાંકી દેતા હોય તેમ તેઓ ઊભા હતા. ભાવાર્થ, આસુરી સંસ્કૃતિમાં લોકોને એવી દેહ રચના કરવામાં રસ હોય છે કે જ્યારે તેઓ રસ્તા પર ચાલતા હોય ત્યારે ધરતી ધ્રુજે અને જ્યારે તેઓ ઊભા રહે ત્યારે એવું લાગે કે જાણે સૂર્યને તથા ચારે દિશાઓને ઢાંકી દેતા હોય. જો કોઈ જાતિના લોકો શરીર મજબૂત દેખાય તો તેમનો દેશ દુનિયાના ભૌતિક રીતે બહુ ઉન્નત થયેલો દેશોમાંનો એક ગણાય છે. ઓમ અજ્ઞાન તિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદે અહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાવિतं तं સજનમ સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાવિતાન ચ.
હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંતમ નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમમાં હિરણ્યાક્ષનો દિગ્વિજય, જે અહીંયા દિતિથી બે પુત્રનો જન્મ થાય છે, એનું વર્ણન કર્યું છે કે કેટલા શક્તિશાળી છે એમ. એટલે પ્રભુપાદ અહીંયા તાત્પર્યમાં લખે છે કે આજની સંસ્કૃતિ જે છે તે અસુરોથી ભરેલી છે એમ. અને લોકો જે દેશમાં લોકો શરીરે મજબૂત હોય છે તે દેશ બહુ ઉન્નત હોય છે એમ. આહાર નિંદ્રા ભય મૈથુન્ય છે, એટલે આહારને નિંદ્રા ભય મૈથુન જે કરે છે એ બધા શું છે, પેલું ડુક્કર જે છે સુવર ખાઈ પીને મસ્ત રહે છે એટલે તગડું હોય છે એમ. એટલે એવા લોકો એમ કે અમારો દેશ ઉન્નત છે, બધા તંદુરસ્ત છે, ખાઈ પીને બધા હાઇટવાળા છે, મોટા છે એમ. એટલે આજે લોકોને આ પ્રગતિ લાગે છે. હવે અહીંયા ઉલ્લેખ થયો કે દિવિસ પુરુષો હેમ કિરીટ કોટીભી. દિવિસ પુરુષો એટલે કે અહીંયા જે હિરણ્યાક્ષને હિરણ્યકશિપુનો જે જન્મ થયેલો છે તેનું વર્ણન થયું છે કે લોકો કેવા હતા, હા, કેટલી શક્તિ હતી, કેવા દેખાતા હતા. અસુરો પણ કોઈ સામાન્ય નથી હોતા. હા, અને આ અસુરોને સામાન્ય નથી હોતા એ માટે કોઈ સામાન્ય વ્યક્તિને પરાજય પણ નથી કરી શકતા. અને જે આ અસુરો જે ભગવાનના સમય હતા ત્યારે બ્રહ્માજી શિવજીનું તપ કરીને બધી શું કરતા હતા, વિદ્યાઓ અને શું લેતા હતા બધા, તપસ્યા પછી વર માંગતા હતા કે અમે શક્તિશાળી બનીએ, અહમ મમેતિ. એટલે આ ભૌતિક જગત જે છે, જે પણ ત્રણ ગુણોથી, એના પર અધિપત્વ અમારું રહે. અને એ લોકોને સમજ નથી હોતી કે આપણી ઉપર પણ કોઈ વિશેષ સત્તા છે, અમારી પાસે શક્તિ છે, બ્રહ્માજીથી દેવતાથી અમને વર મળેલું છે અને એ વરનો અમે વરદાનનો દુરુપયોગ કરીએ અને એ રીતે એ રીતના મસ્ત થઈ જાય છે. અજાનામથી મા મૂઢામ માનુષી તનુ આશ્રિતમ પરમ ભવમ જાનંતો મમ ભૂત મહેશ્વરમ. અજાનામથી મા મૂઢામ, હા, એટલે એ લોકો માં અજ્ઞાનથી ભરેલા હોય છે. ભગવાન કહે કે જે અજ્ઞાનથી ભરેલા છે, અજાનાંતિ માં મૂઢામ, મૂઢ લોકો મને નથી જાણી શકતા, મારી શરણ પણ નથી લેતા. માનુષ તેનું આશ્રિતમ પરમ ભવામ જાનંતો મમ ભૂત મહેશ્વર, અને એ મને સાધારણ મનુષ્ય માને છે. એટલે જે અસુરોની જે સત્તા છે અને જે વર્ચસ્વ જમાવવા માંગે છે કે અમે અમર થઈ જશું, અમે જ સત્તા ભોગવીશું, અમારી ઉપર કોઈ નથી, ત્યારે ભગવાન અવતરિત થાય છે. અહમ સર્વસ્ય પ્રભવો, બધું ભગવાનમાંથી ઉત્પન્ન થયેલું છે. ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે, આદિત્યાનામહમ વિષ્ણુ જ્યોતિષામ રવિરમ શુંભામ રવિરમ શુંભામ મરીચિર્મરુતામ તામસી નક્ષત્રાણામહમ શશી. मैं आदित्यों में विष्णु, प्रकाशों में तेजस्वी सूर्य, मरुतों में मरीच तथा नक्षत्रों में चंद्रमा हूँ। સમસ્ત ભગવાન જ છે, બધું ભગવાનમાંથી ઉત્પન્ન થયેલું છે. પણ ભગવાન જીવને મોકો આપે છે. શેને માટે? કે એ વાસ્તવિકતા એની શું છે કે જીવે સ્વરૂપે નિત્ય કૃષ્ણ દાસ, એ જાણવા માટે ભગવાન જીવને આ મોકો આપે છે. એટલે કોઈ અસુર કુળમાં જન્મે છે, કોઈ મનુષ્ય યોનિમાં જન્મે છે, 84 લાખ યોનિમાં, એમાં ખાસ કરીને મનુષ્ય યોનિ જે છે 84 લાખમાં, દેવ યોનિ, મનુષ્ય યોનિ, અસુર યોનિ, એ લોકો પાસે થોડીક બુદ્ધિ ભગવાને પ્રદાન કરી. હા, અસુરો પાસે વિશેષ બુદ્ધિ નથી હોતી, તમોગુણમાં મસ્ત હોય છે એ લોકો. પણ પ્રહલાદ મહારાજ પણ અસુર કુળમાં જન્મેલા હતા, હા, પણ ભગવાનના ભક્ત હતા. જે રીતના વિભીષણ છે, હા, એટલે અસુર કુળમાં પણ ભગવાન એવા ઉત્તમ જીવને, હા, મોકલે છે કે જેથી કરીને તે જે અસુરકુળ હોય છે તેનો પણ ઉદ્ધાર થઈ શકે. આ રીતે ભગવાન બહુ દયાળુ છે અને બહુ પ્લાનિંગ કરે છે. હા, પણ છતાં પણ અસુરો સમજતા નથી.
હવે તમે વિચારો, અહીંયા એમ લખે છે કે તેમના શરીરો એટલા ઊંચા થયા હતા કે તેમના સોનાના મુગટની કલગીઓ આકાશને ચૂમતી દેખાતી હતી. કેટલા હાઇટવાળા હશે. આ નરસિંહ મૂવી આવેલી, હું જોવા નહીં ગયેલો, પણ એનું ટેલર મેં જોયેલું, તો પેલો હિરણ્યાક્ષ કે હિરણ્યકશિપુ એટલી બધી હાઇટ બનાવે, જેની પોતાનું કદ વધારે છે કે આકાશમાં ને દરેક જગ્યાએ ફેલાઈ જાય. હા, તો ભગવાન એને બતાવે છે, તો એ ભગવાનની હથેળીમાં હોય છે એમ. <laughs> તો વિચાર કરો કે આકાશને બધાને એટલી હાઇટ છે કે આકાશ પર એની હાઇટ ચાલી જાય. અહીંયા લખે કે એટલા ઊંચા હતા કે તેમના સોનાના મુગટ કલગીઓ આકાશને ચૂમતી હતી. વિચાર કરો આકાશ કેટલું હાઇટવાળું હશે, તો અસુરો કેવા શક્તિશાળી હશે. હા, બધી દિશાઓ દ્રશ્યને તેઓ અવરોધતા હતા. અને ચાલતી વખતે ગામ કંપેન્તો ચરણે પદે પદે, હા, ચરણે પદે પદે કંપેન્તો એટલે ધ્રુજાવતી હતી, પગલે ને પગલે ધરતી ધ્રુજતા, એટલે ધરતી આખી ધ્રુજે. આ વિચાર કરવા જેવું છે ને, કેટલું એ ભયભીત વાતાવરણ હશે. આ લોકો ઉત્પન્ન થયા ને જે આવું બધું કરતા હશે ત્યારે ઋષિમુનિઓ, દેવતાઓ, જે જીવો હશે તેની હાલત શું હશે એમ. અત્યારે તો માનો કે કોઈ અહીંયા યુદ્ધ કરે અને કોઈ ગોળીને આવ્યું કે મારે શરણે આવે છે ને કે તને હું પતાવી દઈશ, એટલે આપણી તો અવસ્થા એવી છે દરેક બાજુની, ઓકે તમારે શરણે ચાલો નકર પતાવી દેશે, પછી એમાંથી છટકવું તો છટકશું. હા, ત્યારે તો એવું બધું કંઈ ટોપ ગળાને એવું કંઈ હતું નહીં, પણ હું ભયાનક સ્વરૂપ જે આ લે છે તો એ કેટલી હલબલ મચાવી દેશે તમે સમજો. એટલે આ દિતિ 100 વર્ષ ગર્ભમાં રાખ્યા તો જલ્દી બહાર નીકળવાની માંગતી હતી કે આ લોકો બહાર જલ્દી નીકળશે તો ઉત્પાત મચાવી દેશે. પણ એને એક આશ્વાસન હતું કે જે કશ્યપ મુનિને એમણે આશ્વાસન આપેલું કે આમનો વધ ભગવાનથી થશે એમ. એટલે ભગવાનથી જે અસુરોનો વધ થાય છે તે બ્રહ્મજ્યોતિમાં લીન થાય છે એમ, એટલે એને મોક્ષ મળે છે આ રીતે. એટલે એને સાંત્વના થઈ કે કંઈ નહીં, મારા પુત્ર અસુરો છે પણ ભગવાનના હાથથી વધ થશે. એટલે દિતિને ખબર હતી કે ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, આટલા મોટા અસુરો છે, એટલા શક્તિશાળી છે, છતાં પણ આની ઉપર એવી કોઈ સત્તા છે કે જે આનું કલ્યાણ કરશે અંત સમયે. તો આ જ વાસ્તવિકતા સ્વીકારવાની કે વિચાર કરો કે અસુરો આટલા બધા છે કે તેમની ભુજાઓ ચળકતા બાહુબંધથી શોભતી હતી, જાણે સૂર્યને તેમને ઉત્તમ કંદોરાવાળા કેડોથી ઢાંકી દીધા હોય તેમ. એટલે સૂરજ પણ છે તેની કળ પાસે આવે અને એમ થાય કે અહીંયાથી સોનાનો કંદોરો બાંધેલો હોય. હા, તો વિચારો કે ભગવાનનું કેવું ઐશ્વર્ય હશે કે જ્યારે હાઇટ લે છે તો પેલો હથેળીમાં ખાલી દેખાય, તો ખાલી હથેળીમાં જો એટલું કદ એનું આવી જતું હોય તો ભગવાન કેટલા વિશાળ હશે. હા, જન્મ કર્મ ચ મે દિવ્યમ યો વેતિ તત્વતઃ ત્યત કત્વા દેહમ પૂર્ણજન્મ નૈતિ મામેતિ સો અર્જુન. એટલે ભગવાનનો જન્મ અને કર્મ દિવ્ય છે, તે અસુર લોકો નથી જાણી શકતા. એટલે જ કહે છે અજાનાંતિ મામ મૂઢામ. એટલે ભગવાન જ્યારે ખરેખર અવતરિત થાય છે, હા, જે રીતના ભગવાન કૃષ્ણથી વિસ્તાર થાય છે બલરામજીનો, હા, બલરામજીથી સંકર્ષણ, પ્રદ્યુમન, અનિરુદ્ધ, વાસુદેવ, અને સંકર્ષણથી બધું આ બલરામજી બધા જે વિષ્ણુ છે, નરસિંહ ઇત્યાદિ અવતારો થાય છે, ચૈતન્ય મહાપ્રભુ. તો આ સાયન્સ કોઈ સ્વીકારતા નથી ને, અને આ જે સત્તા છે પરમ સત્તા, એ લોકો કોઈ સ્વીકારતા નથી, અસુરો લોકો નથી સ્વીકારતા ખાસ કરીને, કે ભગવાન જેવું કંઈ છે નહીં. પણ આ શ્રીમદ ભાગવતમ કહે છે, આમાં આગળના શ્લોકમાં આવશે કે આપણી પાસે એટલું અત્યારે સાયન્સ હમણાં આવ્યું જે સોનોગ્રાફી મશીનનું, જ્યારે આમાં તો ભાગવતમાં તો પહેલેથી આપી દીધું કે માના ગર્ભમાં શિશુનો વિકાસ કઈ રીતે થશે. અને આમાં આગળના શ્લોકમાં અને પછીના શ્લોકમાં આવશે કે દિતિના ગર્ભમાં જ્યારે દિતિ ગર્ભધાન કરે છે, જ્યારે પુરુષ અને સ્ત્રી આ રીતે સંબંધ બાંધે છે સંતાન પ્રાપ્તિ માટે, અને જ્યારે એનું વીર્ય જાય છે તો એમાંથી જે શુક્રાણુ હોય છે એમાંથી બે બીજ જ ખાલી માતાના ગર્ભમાં પ્રવેશ્યા, હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુ, આ બે જીવ. એમાં જે પહેલો જીવ જે જાય છે, પહેલું બિંદુ, અને પછી બીજું બિંદુ જાય છે ગર્ભની અંદર, અને એ ગર્ભમાં જાય છે તો જે પ્રથમ જે જીવ ગયો છે ગર્ભમાં તે પછી જન્મ લે છે, અને જે બીજી વાર અંદર પ્રવેશે છે એના પછીનું એ પ્રથમ બહાર આવે. આખું સાયન્સ આપ્યું, તમે સમજો. હવે આ સાયન્સ આ કોઈ ડૉક્ટર પાસે, કોઈ સાયન્ટિસ્ટ પાસે આ જ્ઞાન નથી, જ્યારે ભાગવતમાં સાયન્સ આપે છે. એટલે આ રીતે આપણે જોઈએ છે કે આમાં પરમ સત્તા ભગવાન છે અને પહેલેથી જ બધું આપી દીધું કે વાસ્તવિકતા શું છે, આ જે જગત છે તે શું છે, દુખાલય શાશ્વતમ. જીવા શરીર છોડી દે છે પછી એનો પુનર્જન્મ થાય છે. અમુક લોકો પુનર્જન્મ માને છે, અમુક લોકો નથી માનતા, પણ પુનર્જન્મ છે. હવે પુનર્જન્મ થાય છે તો આ અસુરો વધે છે કેમ, એનું શું કારણ? અને ભગવાન કહે કે તમારે પુનર્જન્મ નથી કરો અને શાશ્વત મારે ત્યાં મારા ધામમાં આનંદ કરવો છે. એટલે ભગવાન કહે છે અંતકાલે છે મામેમમ સ્મરણ મુક્તા કલેવરમ. હા, મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કરું. મારી પૂજા કરો, મારે શરણે આવો. હા, જ્યારે હિરણ્યાક્ષ જેવા આવા મોટા મોટા અસુરો છે એનું પણ કોઈ સ્થાન રહેતું નથી, અંતે તો એને આ શરીર છોડવું જ પડે. એટલે આવા અસુરોને મારવા માટે આ પરમ સત્તા જે છે તે ભગવાનની છે. બધા કહે કે ભગવાને કેમ આ દુનિયા બધી બધું શું કામ કરવું જોઈએ, આ કરવું જોઈએ એમ. ભગવાનની કોઈ ઈચ્છા નથી, જીવ ઈચ્છા કરે છે. એટલે ભગવાને એને થોડી સ્વતંત્રતા પ્રદાન કરી અને એ સ્વતંત્રતાનો દુરુપયોગ જ્યારે જીવ કરે છે ત્યારે ભગવાને આ સત્તા લેવી પડે. દેવતાઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવે છે કે ભગવાન તમે પ્રગટ થાઓ, અધર્મનું રાજ્ય વધી ગયેલું છે, અધર્મ વધી ગયેલું છે. અને દેવતાઓમાં પણ એવું કોઈ સાહસ નથી કે આવા અસુરોનો એ સામનો કરી શકે. એટલે દેવતાઓ પણ ભગવાનની સત્તાની અંદર છે. યાંતિ દેવવ્રતા દેવાંતિ પિતૃ યાંતિ પિતૃવતા ભૂતાની યાંતિ ભૂતેજા યાંતિ મધ્યાજી મામ નમસ્કરું. યાંતિ દેવતા દેવાંતિ, હા, જે દેવલોકને ભજે છે તે દેવલોકમાં જાય, પિતૃનો ભજે છે તે પિતૃલોકમાં જાય, હા, અને જે ભૂતોને ભજે છે તે ભૂતની વચ્ચે જન્મ લે. પણ દેવતાને પણ ભગવાને સત્તા આપેલી, જેમ ભગવાને કે બધું મારામાંથી પ્રગટ થયેલું. એટલે ખાસ સાર એ છે કે આસુર જે શક્તિશાળી જન્મે છે એને કોઈ સામાન્ય વ્યક્તિ નહીં મારી શકે, કારણ કે સામેનો અસુર પણ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. અત્યારે આપણે યુદ્ધ જોઈએ છે તો રાષ્ટ્રપતિ હોય છે, રાજા હોય છે દેશના, ઘણી જગ્યાએ બુદ્ધિશાળી નથી હોતા અને શસ્ત્રથી લડે છે, શસ્ત્ર અસ્ત્રથી એ લોકો યુદ્ધ કરે છે. આ ભૌતિક જે જગત છે તેમાં એની પાસે, એ રાજાઓ પાસે કે એના સૈન્ય પાસે એટલી સિદ્ધિ નથી. અને સિદ્ધિ તમને મળે છે આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવાથી. એટલીસ્ટ અસુરોને પણ એટલી ખબર છે કે દેવતાનું શરણ લેવાથી મને ત્યાંથી વરદાન મળશે. અસુરો આટલું તો જાણે છે. પહેલાં જ્યાં ભગવાનના સમયે અસુરો આ તો કરતા હતા કે બ્રહ્માજીનું કે શિવજીનું તપ કરતા હતા, પણ અત્યારની જે સત્તા છે તે બ્રહ્માજીને શિવજીને પણ નકારી દે છે. હા, કે ટોપ ગોળા બનાવો, અણુબોમ્બ બનાવો, તમે સમજ્યા? અને એમાં મેં એને શું કરે છે, સૈન્યને આગળ મોકલે છે કે આના દ્વારા અમે આ જે જગત છે તેને અમે રાજ્ય કરીશું અને પછી અમારો કાયદો લાગુ પાડશું એમ કરીને. તો આ બધી અસુરી પ્રવૃત્તિઓ છે.
અને એન્ડ સમયે બી લોકોને ખ્યાલ થાય કે કોઈ સત્તા એવી છે, પરમ સત્તા, કે જેનું આપણે શરણ લેવું જોઈએ, આમાં આપણે સમય નષ્ટ નહીં કરવો જોઈએ. કારણ કે જે અત્યારે દેશ છે, વિશ્વને સુખી કરવું તો એક જ છે કે તમારે પરમ સત્તાની શરણ લેવી પડે, એના વગર તમે સુખી જ નહીં શકો. અત્યારે તો દેખાદેખી છે ને, અહમ મમેતી, મારો દેશ, મારી પાસે એટલો પૈસો છે, મારી પાસે એટલા શસ્ત્ર છે, મારી પાસે એટલા અણુબોમ્બ છે, હા, જેના દ્વારા હું આ સત્તા, આ શક્તિ દ્વારા હું સત્તા પ્રાપ્ત કરીશ. પણ તમે એક બાજુ તમારા જે કોઈ પણ દેશ હોય ઇત્યાદિ, તેના નાગરિકો તમે સુખી કરવા માંગો છો અને બીજી બાજુ તમે બીજા નાગરિકને દુઃખી કરવા માંગો છો. હા, તો જ્યારે આ ધર્મ નથી, જ્યારે ચૈતન્ય મહાપ્રભુએ હરિદાસ ઠાકુરને પૂછેલું મારા ખ્યાલથી કે જીવનો ધર્મ શું છે? નામે રુચિ વૈષ્ણવ સેવા, નામે રુચિ વૈષ્ણવ સેવા, હે, જીવે દયા, નામે રુચિ અને વૈષ્ણવ સેવા, આ વાસ્તવિક ધર્મ છે. તો અત્યારે જીવ પર કોણ દયા કરે? કોઈ નથી કરતું ને. પોતપોતાનું કન્ટ્રીનું એ સંભાળી રહ્યા છે. એનું કારણ જ છે કે આ જે ગ્રંથો છે, હા, આને એ લોકો શું કરે છે? કાલ્પનિક સમજે છે કે આ કાલ્પનિક કથાઓ છે, આ વાસ્તવિક કાલ્પનિક નથી. અને જો એ લોકો સમજી લે કે કોઈક સત્તા એવી છે, પરમ સત્તા, જેના અંડરમાં બધું ચાલી રહ્યું છે, સૂર્ય ઉગે છે, ચંદ્ર ઉગે છે, હા, સમુદ્રનું જળ એમ જ મોજા નથી ઉછાળતું, એની પાછળ એવું કંઈક બળ છે કે મોજા ઉછળે છે. સૂર્યનો જ્યારે ઉગે ત્યારે પ્રકાશ ધીરે ધીરે વધે છે, પછી પાછો ઓછો થાય છે, આથમે છે. તો આની પાછળ કોઈ સાયન્સ હોવું જોઈએ. તમે કઈ રીતના પકડી પાડો? તમારી પાસે નથી કંઈ એમ. એટલે જ્યાં સુધી પરમ સત્તા કૃષ્ણ ભગવાનની શરણમાં નહીં જશે, લોકો સમજશે નહીં કે પરમ સત્તા કોણ છે, ત્યાં સુધી આ અસુરી રાજ વધ્યા કરશે અને ચેન્જીસ જ આવશે. અને અસુર લોકોનું કાર્ય જ છે કે એવા ગેઝેટો કાઢો, કારણ કે દરેક લોકને પ્રચલિત થવું. તમે સમજ્યા? આજે યુટ્યુબ પર બી તમે જુઓ, આપણે ડિસ્ટ્રીબ્યુશનમાં પણ જાય, ઘરે ઘરે પણ જાય, તો શોર્ટ વિડીયો જોતા હોય છે, યુટ્યુબ જોતા હોય છે. નાના નાના છોકરા પણ પોતાના વિડીયો મૂકતા થઈ ગયા, પ્રભુજી મને એટલા લાઈક મળશે, આ મળશે, તે મળશે, સમજો, એટલે હું પ્રચલિત થાઉં એમ. પણ વાસ્તવિક એ આખી જિંદગી શું કરે છે? નરક બનાવી દે છે ને. અને છેલ્લે 84 લાખ યોનિમાંથી એવી યોનિ પ્રાપ્ત થાય છે કે જે આપણે ભગવાનનું સ્મરણ જ નથી કરી શકતા. એ માટે જીવને ભગવાન થોડી સ્વતંત્ર આપે છે કે ભગવાનની પાસે આવે અને ભગવાનને સમજી શકે, અને આવા આધ્યાત્મિક જે શાસ્ત્રો છે તેના દ્વારા એ ભગવાન સાથે પુનઃ સંબંધ પાછો સ્થાપિત કરી શકે એમ.
અને આ અસુરો તો તે ટાઈમે જ્યારે ભગવાન એનો વધ કરે છે ત્યારે આપણે જોઈએ છીએ કે ભગવાન એના શરીરમાં એને વિલીન કરાવે છે. હા, કારણ કે ભગવાનના હાથે વધ થયો ને, પરમ સત્તા છે, દિવ્ય છે, એટલે આટલા ફાયદો થાય. પણ આ લોકો અત્યારે જે પણ લોકોના મૃત્યુ થાય છે એમાં ભગવાન મારવા નથી આવતા. કાં અધોગતિ મરે છે, અકસ્માતથી મરે છે, હૃદયરોગના હુમલાથી મરે છે. હા, એ અસુરો તો એટલા પણ ભાગ્યશાળી હતા, પણ અત્યારનું અસુરી પ્રવૃત્તિ જે છે તેને તો ખબર જ નથી કે મારું શું થશે આગલા જન્મમાં. તો વાસ્તવિકતા એ જ છે અહીંયા કે ભગવાનના સમયે પણ આવા અસુરો હતા, આટલા હાઇટવાળા, અને ભગવાન અહીંયા અવતરિત એ માટે જ થાય કે અસુરોને દેવતાઓ પણ પરાજિત નથી કરી શકતા, કારણ કે દેવતાઓ પણ ડરે છે, ધરતી ધ્રુજે છે, તો એને માટે એવું કઈ સત્તા છે કે જેને પરાસ્ત કરી શકે? અને છેલ્લે ભગવાનને શરણે જવું છે. એટલે દરેકે આ સમજવું જોઈએ કે ભગવાનથી વિશેષ કોઈ નથી, એક ભગવાન જ આપણી રક્ષા કરે છે. હા, અને એ કરી શકે છે. મારે કૃષ્ણ રાખે કોણ, રાખે કૃષ્ણ મારે કોણ. કૃષ્ણ જેને મારવા માંગે એને કોઈ બચાવી નહીં શકે. હિરણ્યકશિપુ એમ કે હું અંદર નહીં મરું, બહાર નહીં મરું, ઉપર નહીં મરું, નીચે નહીં મરું, રાત્રે નહીં મરું, દિવસે નહીં મરું, નહીં અસ્ત્ર શસ્ત્રથી મરું કે નહીં તો બ્રહ્માએ બનાવેલી કોઈ સૃષ્ટિથી મારો વધ થાય. વિચાર કરો. એમ સમજે કે હું સૌથી વધારે બુદ્ધિશાળી છું, પણ ભગવાન સૌથી બુદ્ધિશાળી છે. હા, ભગવાન કહે કે બુદ્ધિમાનની બુદ્ધિ હું છું. તો આ આપણે શીખવાનું. એટલે આપણે ભગવાનને સમજવાનો આપણે પ્રયાસ જ નહીં કરીએ. આપણી ઇન્દ્રિયો એટલી અપૂર્ણ છે કે આપણે ભગવાનને સમજી જ નહીં શકીએ. આપણે ખાલી ભગવાનને પ્રાર્થના કરી શકીએ છીએ કે હે ભગવાન, અમને તમારી શરણમાં રાખજો, તમારું નામ, રૂપ, ગુણ, લીલા ઇત્યાદિનું હંમેશા મને સ્મરણ રહે. જ્યાં પણ તમે રાખો ભક્તોની વચ્ચે રાખજો, કદા પણ એનું વિસ્મરણ ન થાય. એક ક્ષણ, એક પલ, એક લવ, એક તૂટી માત્ર પણ. હા, ક્ષણ કરતાં તૂટી, તૂટી કરતાં લવ, લવ કરતાં અણુ, એમ. એટલે આજ આપણે ભગવાનને પ્રાર્થના કરી શકીએ, એનાથી વિશેષ આપણે પ્રાર્થના નથી કરી શકતા. કારણ કે દેવતાઓ, ઋષિગણ પણ આમાં લખે છે કે ભગવાનને સમજવા માટે અસમર્થ છે. એમ દેવતાઓ, ઋષિ પણ નથી સમજી શકતા, તો પછી આપણી તો ક્યાં વાત રહી? પણ ભગવાન કહે છે કે ભક્તયા મામા ભી જાણાતી, એટલે મારો ભક્ત મને જાણે છે એમ, કારણ કે ભગવાનની શરણમાં છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રી પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.